ઔદ્યોગિક નગર અંકલેશ્વરના નેશનલ હાઈવે નંબર 48ને અડીને આવેલ અંસાર માર્કેટ વિસ્તારમાં આવેલ ભંગારના ગોડાઉનમાં આજે સવારે ફરી એક ભીષણ આગ લાગવાની ઘટના સામે આવી હતી, જે હવે આ વિસ્તારની કાયમી સમસ્યા બની ગઈ છે. મુખ્યત્વે ગોડાઉનો ભાડે રાખીને ચલાવાતા ભંગારિયાઓ દ્વારા સંગ્રહ કરાયેલ સ્ક્રેપના મોટા જથ્થાને કારણે આગ જોતજોતામાં વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. આગને કારણે આકાશમાં દૂર દૂર સુધી કાળા ધુમાડાના ગોટે ગોટા છવાઈ ગયા હતા, જેનાથી હાઈવે પરથી પસાર થતા વાહન ચાલકોમાં પણ ગભરાટનો માહોલ સર્જાયો હતો. ઘટનાની જાણ થતાં જ ફાયર બ્રિગેડના લાશ્કરો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આગ ઉપર કાબૂ મેળવવા માટે પાણીનો મારો ચલાવ્યો હતો. પરંતુ ભંગારમાં પ્લાસ્ટિક, કેમિકલયુક્ત કચરો અને અન્ય જ્વલનશીલ પદાર્થો હોવાને કારણે આગને નિયંત્રિત કરવામાં લાંબો સમય લાગ્યો હતો. જોકે સદનસીબે કોઈ જાનહાનિના સમાચાર નથી, પરંતુ ગોડાઉનમાં મોટા પાયે નુકસાન થયું છે. સમયાંતરે સ્ક્રેપ માર્કેટમાં લાગતી આ આગ અને તેમાં સળગતા વેસ્ટમાંથી નીકળતો ઝેરી ધુમાડો હવે સ્થાનિક પર્યાવરણ માટે ગંભીર ચિંતાનો વિષય બની ગયો છે. વારંવાર આવી ઘટનાઓ બનવા છતાં તંત્ર દ્વારા કોઈક નક્કર પગલાં લેવાતા ન હોવાથી લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. સ્થાનિકો માંગ કરી રહ્યા છે કે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ ઘોર નિંદ્રામાંથી જાગીને પર્યાવરણને નુકસાન પહોંચાડતા અને નિયમોનો ભંગ કરતા આવા ભંગારીઓ ઉપર સખત કાયદેસરની કાર્યવાહી કરે અને ફાયર સેફ્ટીના નિયમોનું પાલન કરાવે, જેથી આવી ઘટનાઓનું પુનરાવર્તન અટકાવી શકાય.